ફેનિલ, એ ફેનિલ, ફેનિલ, એ ફેનિલ, આમ જો, આમ જો, આઠ વાગી ગયા. આમાં દીકરો ઊભો થા. આમ જો, તાર ટ્યુશનમાં જવાનો ટાઈમ છે ને, સાડા સાત થયા. સાલમાં દીકરો ઊભો થઈ જાવ. લો તો ભાઈ ફેનિલ અત્યારે અમારે જાગી ગયો છે. જો ફેનિલ, મસ્ત તડકો આવી ગયો. હા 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 હા, હજી ઊંઘ આવે. તો અત્યારે ફેનિલ પાછો જો મારા ખોળામાં હુવાનું કોશિશ કરે છે. ફેનિલ, આવો ઊભો થા મારો દીકરો. હાલો હાલો, જો તૈયાર થઈ ગયો છે અને બેગ તૈયાર થઈ ગઈ છે અને હવે જાય છે ફેનિલ ટ્યુશનમાં. ફેનિલ, જય શ્રી કૃષ્ણ, ટાટા ફેનિલ. ફેનિલ વહી ગયો છે ને મારે જો કામ બધુંય હજી અહીં ગોદડાય પડ્યા છે અને અહીંયા કચરો પડ્યો છે, હજી વાસણનો ઢગલો પડ્યો, બધું કામ પડ્યું છે. હું પહેલાં ફેનિલ આવે ને ત્યાં સુધી બધું પત. તો અમારે મરસી જો અત્યારે હવે તો ચાર મહિનાની થઈ ગઈ ને તો <coughs> લંઘાવા માંડી છે. અહીંયા મારા ચીપટાનું બાઉલ છે. મારે અહીંયા કપડાં ધોવાઈ ગયા છે, મસ્ત તડકો નીકળી ગયો છે ને સામેની બિલ્ડિંગમાં મસ્ત કલર થઈ રહ્યો છે. જો એ ભાઈ કેવા ઝૂલા ઉપર લટકીને કલર કરે છે. અને આપણે અત્યારે જે કામ બાકી હતું ને કમ્પ્લીટ, રસોડાનું બધું કામ થઈ ગયું છે અને અહીંયા મારે કેરીનું અથાણું બનાવવાનું છે. તો અત્યારે આપણે કેરીના ટુકડા સૂકવી દીધા છે. છે આપણું છોટા છા ઘર, બધું કામ થઈ ગયું છે. અને મારો બેગ તૈયાર થઈ ગયો છે ક્લાસીસે જવા માટે. હમણાં ફેનિલ આવે એટલે જાય. આ ત્રાસી જ કરવાની છે. તો આપણે બહુ બધા દિવસથી આ લક્ષ્મણનગરને જોયું નહોતું ને, તો અત્યારે જો આપણે લક્ષ્મણનગરમાં અત્યારે જો કેવો તડકો છે ને બાયું અત્યારે તો આટા મારે છે, જો ખરીદી કરે છે. કોક કોક જ દેખાય છે, કોઈ દેખાતું નથી. બહુ તડકો છે. અને આ છે આપણા સ્ટુડન્ટ. હાય હાય
હાય.
હાય, તાર નામ?
ઋતુ.
હાય ઋતુ, હાય, કેમ છો?
મજામાં.
મજામાં? હાય પારુબેન.
હાય, કેમ છે? મજામાં?
પારુબેન સારું ને? આ છે મારો ફ્રેન્ડ, જો આ મારો ફ્રેન્ડ છે.
આવો, હારું, કેમ છે? હા.
હાય, કેમ છો? કેમ છો?
બેઠા છે,
મજામાં ને? આ જો આપણા નવા આ નવા સ્ટુડન્ટ આવ્યા છે. આ પણ નવા છે, આ પણ નવા છે. આ તો આપણા જૂના જાણીતા છે. આ બેન નવા છે, આ બેન નવા છે, આટલા બધા નવા છે.
આવ્યો તો તારાનું.
ત્યાં ચાલુ જ છે. તો અત્યારે જો કેવા બધા કટિંગ કરે છે ને જો આમ જો આટલા ગરમીની અંદર પંખો તો બંધ હો. આ બધાને કાપડ એમ કે અમારે કાપડ ઉડી જાય છે. ઘીરે શું કરતા હશે અંદર?
અરે આખો દી સીટું કહો કહો કે પંખા વગર જ ભરવી છે.
ઠીક, એટલે આપણે સુરતની સિસ્ટમ બધા છે ને હેવાયા
હા, લાઇટ બિલ બચાવીએ છીએ.
હેવાયા થઈ ગયા. મસ્ત સીધી પટ્ટી કાપી હો તમે.
સરસ કપાણી ને.
ફોર્મ્યુલા સારું છે તમારું. હાય પરવા,
હાય કે ટ્યુનિક નું કટિંગ કર્યું છું.
તમે શું કરો?
મારા ટ્યુનિક નું કટિંગ કરું છું આ કાપડ.
વાહ, રેડ રેડ ગર્લ હો. વાહ ભાઈ વાહ. બસ એમાંય ગ્રીન સીવે, રેડ ને ગ્રીન કોમ્બિનેશન સારું જ હશે. બ્લેક.
હા દઈ.
આ બેન તો કંઈક ભૂંગરા ભર હલવાણા હોય એવું લાગે છે.
બોલ બોલ, શું કરે છો બોલ.
બોલ ટાઈટ કરે, મશીન રિપેરિંગ કરે છે. અહીંયા કોષ્ટક લખે છે. આ બેન કંઈક દોરામાં ઘૂસવાના, મશીનમાં સોટી ગયા છે. અહીંયા મશીનમાં સોટી ગયા છે.
પાંત્રીસ આવે છે.
કહેવાય નહીં, ઉતાવળ રે કે મારી પાસે ચાર જણા છે. કટિંગ કરે છે, બિચારા ભૂખ્યા થયા છે.
તો અત્યારે મસ્ત આલુપુરીનો પ્રોગ્રામ છે અને અહીંયા થેલીમાંથી અત્યારે આલુપુરી મસ્ત મસ્ત ધીરે ધીરે બહાર આવે છે.
ચાલો બધા આલુપુરી ખાવા.
ચાલો ધાણા વીણવા.
ચાલો, અમારા શોભાબેન આવી ગયા છે, એની માટે સ્પેશિયલ એક ડીશ મગાવી છે.
હાય, મારા માટે સ્પેશિયલ છે.
આ મેડમ તમારામાં જ નીકળે છે રીલ. હા,
ભૂખ ટાંકવાની.
ઓલા બેન કે ધાણા વીણે.
એ બેનને આમાં ધાણા નાખવાના છે આલુપુરીમાં થોડાક.
બહુ મસ્ત. એટલા બધા સોસ આમ જો મેડમ, આટલા બધા સોસ જો, બહુ મજા આવશે આજ તો સોસ ખાવાની.
તો અત્યારે અહીંયા પ્રોગ્રામ છે આલુપુરીનો. એટલા બધા આવ્યા લે આલે.
તારે ખાવી છે શોભા?
હા લાવો, ખાઈ નાખી.
શોભા તો રબડી ખાઈને આવી છે.
તો રબડી મોહર આવશે હો.
રબડી હોરી જ નીકળી તડકાની.
હાલ
બે વાલ
હા, તમને ખબર જ હતી તું પૂગી જાન કા.
ત્રણ મગાવી.
મારે અરે હાલ એમ જ નથી. એલી પાણી પાઈ પાઈને પોત કાઢી નાખી.
એટલે તે તો મને કઈ કીધું નહીં હું જવાની.
નહીં, એ નહીં મળે.
પણ અત્યારે
સોસ તો મારે એકલી ના જ છે એટલો બધો.
નો ગઈ હોય તો.
કાંઈ નહીં, ખાઈ લેજો.
સોસ મને નહીં જોયો, મને સોસ નો ભાવે.
કોઈને દીધું તો આવ્યું તમારું.
મને નહીં આપતા, મને સોસ નો ભાવે.
હાય, હાલો બધા આલુપુરી
હાલ ને શોભા, એક તો ચાક
મારે એક હું અડધી નથી ચાખી તો
ખાવા.
તડકાની
એકણા બરોડા નાખી ઊભી રહી, રિક્ષા નો મળી નો મળી તે કેટલે લીંબુ શરબત નાખી પીધું. અહીંયા આવીને ત્રણ ગ્લાસ પાણી પીધું તડકા.
નીચે લીંબુ સિકંજી વાળો.
ઓય હાલ ને આવી જા ને.
હાલો હાલો, ના ના, તું આવી.
લે મેડમ, હાલો હાલો
જેને મોડું થતું હોય ને ખાવા માંડો.
એ નહીં તો
હાલો હાલો. પણ હાલે નો કોક ને થાય કે અહીંયા જશે જશે બધું.
હા, હવે મોઢું હલાવ્યું લાગે છે ખાય છે એમ.
આલુ પૂરી
મોર હું શેનો ઢગલો પડ્યો? ખંડનો.
હળનો.
ધાણાનો એમાં પાછો એમાં પાછો લીમડો તો બહુ ઝાઝો લીધો.
ના ના ધરો.
સ્વાદ આવે ને એટલે.
કોણે ચોર્યો? મેં ચોર્યો? મેં નથી લીમડો.
બધી મજા કરી છે કા. દુકાને બહુ કામ છે ને ફેની લે આમ જો નકરું હમણાં સારું સારું લઈને ખાધા કરે છે ને દીદી નથી તે. અને હવે અત્યારે અમારે ફેનિલને બહુ ઊંઘ આવી છે, તો હમણાં અમારે ફેનિલ હુઈ ચાહે. તો હવે અમારા બ્લોકને અમે વિરામ આપી, પાછા ફરીથી નવા બ્લોક સાથે મળીશું. કેમ કે હમણાં અમારા પાસે ટાઈમ થોડોક ઓછો રહેશે એટલે અમારો બ્લોક હમણાં બનતો નથી અને કામ થોડુંક વધી ગયું છે, અને પછી રેગ્યુલર પાછા અમારા બ્લોગ ચાલુ થઈ જશે. તો અત્યારે અમારા બ્લોકને અમે વિરામ આપી, પાછા ફરીથી મળીશું. અમારો બ્લોગ પસંદ આવે તો લાઈક કરજો એન્ડ શેર કરજો એન્ડ સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી રજા લઈ, બાય બાય.